નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે છે તારીખ સાત મે બે હજાર પચીસ અને વાર છે મિત્રો આજે બુધવાર. તો આજનું જે આપણું જીરું બજાર છે કેવું રહી શકે છે અને ખેડૂતો છે એમને જીરુના ભાવ કેટલા રૂપિયા સુધી આજે બોલાઈ શકે છે તેના વિશે સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોની અંદર મેળવવાના છે. તેથી મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત જે મિત્રો ચેનલમાં નવા છે ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. સૌપ્રથમ મિત્રો વાત કરીએ જીરુની બજારથી, તો અત્યારે જે મિત્રો જીરું બજાર છે એકદમ સ્થિર જોવા મળી રહી છે. કોઈ પણ પ્રકારના સુધારા અને વધારા મિત્રો બજારમાં જોવા નથી મળી રહ્યા. અત્યારે મિત્રો જે છેલ્લી હરાજી થઈ છે એ મુજબ વાત કરીએ તો જીરુના જે સૌથી ઊંચા ભાવ છે એ આપણે ઊંઝાની અંદર મિત્રો પાંચ હજાર બસો અને પચાસ રૂપિયા જોવા મળી રહ્યા છે. જ્યારે સૌથી નીચા ભાવની વાત કરીએ તો કાલાવડની અંદર ત્રણ હજારથી લઈને ત્રણ હજાર નવસો અને પચાસ પચાસ પંચોતેર સુધી જોવા મળી રહ્યા છે. આજે વાત કરીએ તો મિત્રો આજે પણ આ જ રીતનું માર્કેટ જોવા મળશે જો સેન્ટર ઓપન થશે તો. અને જે હાઈએસ્ટ પ્રાઇસ છે જે આપણા જીરુની એ આજે મે બી પાંચ હજારની નીચે પણ બોલાય એવી ધારણા છે. અને અત્યારે જે મિત્રો હરાજીનું કામ છે એ મેક્સિમમ પંદરથી લઈને વીસેક જેવા સેન્ટરો છે એની અંદર શરૂ છે. બાકીના બધા સેન્ટરો છે એમાં અત્યારે હરાજીનું કામ મિત્રો બંધ જોવા મળી રહ્યું છે. ત્યારબાદ હવે વાયદાની વાત કરીએ તો વાયદામાં ફરી એકવાર છસો અને પિસ્તાલીસ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે અને એકવીસ હજાર ચારસો અને સિત્તેર રૂપિયા સાથે અત્યારે જીરું વાયદો જોવા મળી રહ્યો છે, જે મિત્રો કન્ટિન્યુઅસલી હવે ઘટાડામાં જોવા મળી રહ્યો છે. જે એક જીરું બજાર છે એના માટે ઘટાડાની ઇફેક્ટ લાવી શકે છે. તો મિત્રો આ અત્યારની સમગ્ર માહિતી. વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવી દેજો. ઉપરાંત વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય.